થાય કે હા, YouTube જ બંધ કરી દઈએ. એ કાંઈ થશે ને બધું થાકી રહીએ, એટલે બંધ કરી જ દેવું. એટલે YouTube મણી એને ટાટા કરી આવ, જા કરી આવ. જો તો હસ જા. ઈ મણી આઈ તને ટાટા કરે, જા જા તો ટાટા કરી આવ. ઈ જો આજ વેલા આવ્યા કે સી ઉપર ભેરી ન થાય.
હા, વહેલી નથી થતી. હું કહું આજ અમારે વહેલું જવું, હું વહેલી આવી.
જો આવ્યા ને, જા તો જા તો ટાટા કરી આ, જા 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 જા.
હાલ આયા. કે મારે તો આજ પોળી જ જાય. હું કે તારે પોળી હોય તો હું જાઉં.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારનો બાકી બતાવી મોજમાં ને. હાલો દીકો, હાલ એ દાદા આવે ક્યારો વારીને આવી ગયા. હાલ અહીં આપણે ઊભીએ દાદા. હાલ સ્કૂટર આખડી કાઢ લે. ચાવી ચાવી ટેબલમાંથી પડી માં ટીંગાડી. હાલ દાદા લેતા આવે અહીંયા. એ ઢીંગી ઢીંગી આમ જોતા ઢીંગી. હે તો મણી આઈને ટાટા કર્યું તું? હે આજ મણી આઈ વેલા આવ્યા. એ કે છે ને હજી કરે, હજી ટાટા ઈ કરે, જો કરે ટાટા. પછી હું ભેગી ન થાય ને એટલે પછી વેલું આવવું પડે ને, એ બરાબર ને, આવવું પડે ને વેલું. હે એ કે શિવ પછી ભેગી ના થાય, આ મોટું માણસ ભેરું ન થાય એમ થોડું કઈ હાલે.
હા.
હાલે ન હાલે. હવે છે ને આમાં તાર રૂમાલને નાખી દીધો, અહીંયા જઈને કાઢ લેજે ને મને ટાટા કરી દે. પેલો વાલા કર લે, પેલા વાલા કર લે. મારો દીકો, thank you thank you. પછી સાડા બારે દાદા તેડી જશે ને. Okay, bye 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 bye
Baby. Bobby.
પછી વાહ. હે Shri Krishna Har Mahadev.
Ne. She. Sa. There.
એ આવી ગયા દાદા, હાલો એ આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા. આ બાજુ આ બાજુ આ બાજુ હાલે લે, તારે તો ધંધો છે.
ભલે દસ વાગી ગયા ને છે ને ઘરનું કામ થઈ ગયું. આજ ઘરમાં જરીક વેલેરું થઈ ગયું. હવે જાવું છે રહોડું સાફ કરવા. મમ્મી વાહિંદા કરી ને ગદપાટવા વૈયા ગયા પાછા. પારા માથેથી બર્તન કાઢવાના હતા, પેલા બર્તન કાઢ્યા, બર્તન અહીં જો હજી લેવા જવાના છે ને પછી બેસી ગયા અહીંયા ત્યાં ગદપ પાટવા, એટલે આકડી બર્તન લઈ આવીએ. તને તો છોડ્યો તો હમણાં, હે અને છોડ્યો તો પણ છે ને પપ્પાને વાહે ગયો તો હળિયું કાઢવા, એટલે છે ને પાછો બાંધી દીધો. પપ્પા જેવા અહીંથી સીવુન મૂકી ને પાણી વારવા ગયા એટલે વાહા લગણ ભાગે, અટાણમાં રગદોડિયા કરી આવે. પાછો છે ને બાંધી દીધો. હવે છે ને ઘડીક રહીને જ તને છોડવો છે, હમણાં નથી છોડવો. હા બેહી જા, છાનો મનો બેહી જા.
હાલો તો જય શ્રી કૃષ્ણ સીતારામ. કેટલા અગિયાર વાગી ગયા હે કા?
અગિયારની માથે.
હા
હા, એ પછી અટાણ મમ્મીને જો ચાલે.
હા, કામ કરી લીધું ને એ પડ્યો તો તે મન થઈ ગયું ગાય ઘૂંટડી પી લો.
તે આકડી પપ્પાને દીધો, પપ્પા ચા પીને ગયા પાછા ખેતરમાં. હવે મમ્મી કે હું જરીક ચાનો ડોસ માર લઉં, મજા આવે. મમ્મી કહે કે ચાય હે કે નથી પીવા દેતા, બેઠા નથી કે કેમેરો લઈને સામે પૂગ્યા નથી.
એ કીધું કાયમનું કામ છે એ તો કરવું જ પડે.
એ તો કરવું જ પડે ને. આજો કબલો થઈને બેસી ગયો, એને ખબર છે
હું તો વાર લઈ ગઈ, આખરીમાંથી બર્તન કાઢતી હતી. વાહ, હા એ તો જેમ જોહે એમ લઈ આવીશ.
એ લેવા જવાનું છે ને હજી. એમ કરવું
હા, અટાણે શું લેવા દે?
નથી જવું.
ના રે ના, હાંજક ના તગારું ઠાવકું ભરી આવી.
હમ
તે વળી મેં કીધું હાલ હુકલ હુકલ કાઢ લઉં, એમાં હોય હા હુકાઈ ગયેલા.
હા
પછી ગદો પાટવા ગઈ વળી આખરી દેખી ગઈ, મેં કીધું હાલો બર્તન થોડાક લઈ લો.
હમ છે ને કરીએ છે શાકભાજી હમું. હવે આજ શાકમાં છે ને જો વટાણા, ટમેટા, બટેટું, મેથી, ધાણા એટલું મિક્સમાં કરવાનું છે. ને અમારે છે ને વટાણાના ફોતરા અમારે ગાય ભેંસે ઓછા ખાય, ખાવા હોય તો ખાય, બાકી અમારો જે આ ગલો છે ને એ જો અહીં સામે જ બેઠો દેખાડ, જો એ છે ને અહીં સામે જ બેઠો ને એ છે ને વટાણાના ફોતરાય ખાય ને વટાણું ખાય.
દે વટાણા.
ચાકડી બતાડું ના તાજા તાજા મમ્મી ધાણા મેથી લે, મેથીથી યાદ આવ્યું, આકડી કરણે છે ને બે ત્રણ દી પેલા પરોઠા ને બનાવ્યા હતા. બોલો પરોઠા બનાવલી
હા
રાંધેશ તો ખરી બધું, પણ પરોઠા તો પેલી વાર બનાવ્યા. મેથી લઈ આવ્યા એક પણી, તે ચાર પાંચ પરોઠામાં થોડીક જોઈએ તે થોડીક વાપરી ને પછી અડધી પણી રાખી દીધી. કાલ રીંગણાનું શાક બનાવ્યું હોય છે ને એમાં કહેતા હતા કે નાખી કે રીંગણામાં ફેરી નાખે એ કે પછી બટેટા ફેરી નાખે.
હા
મેં કીધું બટેટામાં હાલે, મેથી રીંગણામાં હાલે.
હા, મેથી હાલે.
તે અડધી શાકમાં વાપરી નાખી. તે એને બોલો એકાયથી પરોઠા બનાવી લીધા. એની મેથી હમી કરી લીધી, અમે વિડીયો કોલમાં વાત કરતા હતા, એની મેથી હમી કરી લીધી, પછી ધોઈ ને પછી લોટાઈ મેં કીધું કે આવી રીતના બાંધી લ્યો, તો એની લોટાઈ છે ને બાંધીને પરોઠા મસ્ત બનાવીને ખાઈ લીધા. બોલો હવે વટાણા ફોલ લઈએ ને આને ગલું તમને બતાડું. જો વટાણા આખડી ખાહી. ને આ આમાં એક ભાવનગરથી મીરાબેનની કોમેન્ટ હતી એ કે તમારા બાઈક મને બહુ જ ગમે, એ કે તમને લઈ જાવ, તમે આને લઈ જાઓ તો અમે કાં કરશું?
હા,
એમ હાલે? એમ ન હાલે, એ વાત ખોટી, લઈ જવાની વાત ખોટી. તમે આવો પણ લઈ જવાની, તમે લઈ જવાની વાત ખોટી.
તમે અહીંયા આવો ને કે
દઈએ નહીં હો ભાઈ અમે કોઈને. અમારે સીવું ઠેકડા ઠેકડ થાય બધા.
તમે આવો આટો મારજો.
આવો આટો મારવા, બધાને મોસ્ટ welcome છે. આટો મારવા આવો, જમવાનું કરી દેવું, જમવા આવો, ચા પાણીનું જેવું ટાણું તમારે જેવું ટાણું, બાકી લઈ જવાની વાત ખોટી.
હા
પેલા છે ને જો વટાણા બી નાખ્યા, ખાલી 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 દડે દડા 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 તારા વગર દડા. જો કેવા ખાય એ આ મમ્મી, આ ગાય બેની જેમ ખાય છે હાવ.
હા,
આ હવે ફોતરું નાખું, જો આ છે ને ફોતરું એને નાખું. લે બોલો બોલો, મમ્મીને કહેવાનું ઘરે નહીં લઈ જાય, મમ્મી કે નહીં તાજા તાજા છે ને.
ઈ હાલે છે.
લે બોલો, આ તો તમે નવીનમાં જોયું એ બધા.
નકર કોઈ પીતરા ખાય.
એ ગલિયા, એ ગલિયા આખું ઈચ્છા હું કહું તાઈ ખોલજો, આખું ઈચ્છા.
હમ.
હા, બે હાથ એમ રાખ. જો છે ને સીવું ભાવે ને તો કઈ હજી આખું ઈચ્છા. એ
Wow.
વાવ, પકડજો હરખો. એ ઈ છે ને આપણે નાની ઘેર નતા ગયા તો અહીંયા આપણે લઈ આવ્યા હતા ને, તે મેં ભારી દીધો હતો બે દીથિયા.
Huh?
પછી આજ કાઢ્યો, મેં કીધું સીવું પોપિયો પાકી ગયો હશે, બરાબર ને?
Oh.
હમ બરાબર ને? હા, તો હવે સુધાર દો.
Ah.
વટાણ ખાવું કે પછી ઉઠીને વટાણે? હાલો તો સુધારી.
Nine.
આય હા તે આય સુધારી, આય ચાકુન તો લેતી આવ થારીને, બરાબર? ઓલું લેતી આવ વ્હાઈટ કોતી, એમાં બટકા કરી દઉં, બરાબર ને? બટકા કરી દઉં તો
Nine.
તું લઈ આવીશ, જો એ લઈ આવશે બધું. કેવોક મીઠો છે, જોરદાર. નાનીને કે કે thank you. Shivu શિવુને એમ કે નાની દેખાતા જ ન તઈ કે નાનીને કે thank you, અહીંયા દીધો ને પપ્યો.
Two.
Mummy જોતી હતી કે નાની અહીં છે નહીં ને કેવી કે મારી મમ્મી.
હા, વિડીયો જોવે ને પછી વિડીયો જોવે એટલે ગયા હા સીવું તો કોપીઓ ખાઈ લે.
હા,
ઓહો હો, નાની ઘરેથી લઈ આવી,
આને ઉને નાખી દીધો રાજાને, એને ખાઈ લીધો.
એ ખાઈ ગયો.
હા, ત્યાં શિવુને ઉપરથી નીકળો ને પપ્યો, એ પપ્પા કહે કે શિવુને કે નાખ્યા જાય કે ઓટે, તે ઉપરથી નીકળો એ ગોળ ગોળ સકડું ખાઈ ગયો. એને બધું હાલે છે.
બધું હાલે.
હાલો તો હવે હું ને દાદી એ ખાઈએ ને. ચા પાણી પી લીધા ને છે ને હજી ખેતરમાં જાવું, પણ જરાક તડકો છે, કેટલા પોણા પાંચક વાગ્યા, તડકા જેવું છે તે ઘડીક રહીને પછી જાવું. ને સીવું હજી નતું ઉઠી, ઈ આરામમાં છે.
હા
આકડી લાઈટ ગઈ, આવવાની તા જો કઈ ન જરૂર પડે, પણ છે ને હા જરીક હમણાં માખીયું વધી ગઈ એટલે હું પંખો કરું, નકર ન કરું.
હા, નકર હજી કઈ ગરમી નથી થતી.
ત્રણ ઉપર પંખો રાખી દઉં ને માથે ઓટાડી દઉં, નકર ગરમી થાય. માથે ઓટાડી દઉં ને પંખો ન રાખું ને તો ગરમી થાય. ને હમણાં જરીક માખીયું વધ્યું છે પાછું કંઈક ના શું છે કે આપણે દુજાણા વાળું હોય ને,
હા હા, માખી આ ઢોરને લીધે જ માખી વધારે થાય, નકર તો ન એટલી બધી થાય.
એ વાત હાચી છે. હમ
નકર ત્યાં ઘરમાં હું કઈ ન હોય તોય જો ને એમાં ન્યાય માખી આવે, નકર ખાતા પીતા જ નથી ન્યા.
ઘરમાં કઈ લઈ જ નથી જાત, સીવું નથી લઈ જતી, એ તો કઈ એક ભાગ ખાતી હોય તો, નકર ઈ ઘરમાં કઈ ખાતા પીતા જ ન હોય તો એ થઈ જાય છે.
હા, તોય ન્યા માખી થઈ જાય.
તે હવે ઘડીક રહીને પછી
આ ટાઈમે થાય જ માખી.
હું આ ટાઈમમાં થાહે, તડકા પડશે પછી ઓછી થાહે.
હા,
ને છે ને આપણે જે આગળ મહેમાનની વાત કરી હતી ને કે આ અઠવાડિયામાં આવવાના છે, તો આજ શું મંગળવાર છે ને,
આજ મંગળવાર થયો. હા
એ શુક્રવારે આવવાના છે મહેમાન. આપણે લંડનથી દીના દીદી નીતિનભાઈ આવ્યા ઈ. તો નીતિનભાઈનો છે ને કાલ બર્થડે છે, કાલ એટલે કાલ બાવીસ તારીખ, એટલે આ વીડિયો બાવીસ તારીખે મૂકા હે, પણ આજ એકવીસ તારીખ છે, આ બાવીસ તારીખે વીડિયો મૂકા હે, એટલે કાલ બાવીસ જાન્યુઆરીએ છે ને આપણે નીતિનભાઈનો બર્થડે છે. તો હેપી બર્થડે, હેપી બર્થડે.
હા, નીતિનભાઈ ને તું બોલી લે, હા હું બોલી લો.
પેલા ગોટા થઈ જાય બોલ.
હા, નીતિનભાઈ ને હેપી બર્થડે અમારથી ઘણા ઘણા.
જાજી બધી શુભકામનાઓ.
હા, જાજી બધી શુભકામના.
હાય રે બોલવા છે ગોટા થઈ જાય. તો મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી છે ને નીતિનભાઈ બર્થડેની જાજી બધી શુભકામનાઓ. ને બસ હવે શુક્રવારની અમે વાટ જોઈએ છે. ને શિવ ઉઠીએ ને તો શિવને હમણાં કહીએ કે હેપી બર્થડે કર.
હા
પછી અહીંયા આવશે તો હવે જોઈએ હું પ્લાન કરીએ, અમે ફરવા જવાનો પ્લાન કરીએ છે ને કેક કટિંગનો પ્લાન કરીએ. કાલ તો એનાથી પુગાય એમ જ નહોતું, નકર મેં તો આગળ કીધું હતું, નતા આવ્યા તઈ. મેં કીધું બાવીસ તારીખે હું કે તમારો બર્થડે છે તો કેક હું આપણે ઘેર કટિંગ કરવી, તો કે તે દી તો કે નહીં જ પુગાય કે, પણ તો એ હવે આવીએ તો અહીંયા કે જોઈએ, એટલે જોઈએ હવે તો અહીંયા પ્લાન હું ગોઠવીએ. કેક કટિંગનો ગોઠવીશું લગભગ તો જેવો ટાઈમ
હા, જેવો ટાઈમ.
જેવો ટાઈમ. તો જાજી બધી શુભકામનાઓ, આમને આમ અમને પ્રેમ આપતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અને ઘરે આવતા રહેજો. અમે તો લંડન કાં આવીશું,
આપડે તો શું આવે, એ લોકો આવે.
તમે આવતા રહેજો, આવો તઈ.
હા
એવું છે મારે કે ને.
હા
હા ને આમાં ઓલું આગળ હમણાં ભાવેશભાઈ નતા હસતા, મમ્મી ચોપાટી ને જાજો ને મારી વહુ આવી જાય તઈએ એમ, હું નથી કેતી કે દેરાણી આવી જાય તો ભાઈ મમ્મીને જાત્રા ને કરવા જવું જોઈએ પપ્પાને એને, પણ હવે જાય તો થાય ને,
હા, આમાં કેમ જાવું?
કેમ જાવું? તમારે બે બે વહુ ઘેર આવશે તો તમે મને નથી લાગતા કે જાહું.
આમાં કેમ જાવું?
પેલા હું નથી આવી ને તઈએ તો મમ્મી ક્યાંય એટલે ક્યાંય ન નીકળતા, હજી નથી નીકળતા. પેલા એમ કહેતા એ કે આ ઘેર કોઈ કરવાર ન હોય. હવે એક આવી તોય હજી ક્યાંય નીકળતા નથી, બીજી આવી જાહે તોય લગભગ ક્યાંય નહીં નીકળે. મને તો એવું લાગે, આવે પછી ખબર પડે.
આવો પછી ખબર પડે. ઢોર નો હોય તો ક્યાંય નીકળાય નહીં.
એવું છે એમ. મરજી નો થાય, હાંજ પડે તો સાંભળે
હા, આન પડે તો ઘર સાંભળે,
ઘર, સાંભળે મુકાતું નથી ઘર, કે ને ઘર નથી મુકાતું.
ઘર નથી મુકાતું. એ વાત હશે.
હું ઉઠી નથી ને તે મેં કીધું હાલું કા ફૂલ ઝાડમાં હમણાં ગોડ નથી કરી ને, મારે છે ને જો આમાં ગોડ હતી હાલતી હતી, વાં જો કોદારી પડી ત્યાં સુધી થઈ ગઈ એટલી, ને ઓલી બાજુ હજી બાકી છે થોડીક. તાતા ઉઠીને ટાબરિયું આવ્યું ને બાયણે બાયણે આવ્યું ને ઈ ઈ ઈ કરતી આવતી હતી ને કરતી આવતી હતી ને. શું મેં તને ઓલું નહોતું કીધું બપોરે કે તું ઉઠી તો તો ઓલા હાંડી આવી જાય, મેં નહોતું કીધું? તે આપણે જાવું ને ભૂમિને ઘેર, એ આગળ જ આવ્યા.
હા.
તું ઉઠી ને પેલા પેલા જ આગળ આવ્યા. દાદી કહે કે જો એક સીવું હતી કે હાંડી આવી ગયા, જોરિયામાં દેખાડું જો આપણે પછી જાય. આ ભૂમિને, હા ભૂમિને ખેતરમાં ઓલા કપા હવે કાઢી નાખવાની છે ને, તે ઓલા ઘેટા વાળા હોય ને હાંડિયા વાળા હોય ને છે ને ભોપા હવે રાખ્યું છે, એટલે હમણાં ત્યાં હોય તે જોરિયા દેખાય.
હા. જોય.
જો આવી ગયા, અહીંથી તમને નહીં દેખાય, આગળ અહીંયા જાઉં આપણે ભૂમિને ઘેર જાઉં. આવી ગયા ને, જો દેખાય આમ જોરિયા દેખાય તને? અહીંથી નહીં દેખાય, કપા હાડો આવે તે. હવે જાઉં ને તો જરીક રેડી થઈ જા, ચા દૂધ પી લે પછી જાય, બરાબર?
ના.
હા એટલે તું તો રેડી જ છે, પણ ચા દૂધ જરીક પી લે એમ કહો, એમ કહું, કેમ કહું? મેં બપોર કીધું તું ને કે સી ઉઠીએ તો આવી જાય, આવી ગયા ને, આવી ગયા ને. અરખાઈ અરખાઈ હા હાંડિયા તો એવા ગમે તને. હે ગટુડા રમાડવા મને જાય છે ને ભૂમિને ઘેર પૂગી આવ્યા ને ભૂમિને ઘરથી ખેતરમાં થઈને અમે ડાયરેક્ટ પૂગી આવ્યા, બેઠા નથી ઘેર.
હા, બહુ ના દૂધ
હવે પેલા છે ને ઘેટાને બસાને શિવ રમાડ લઈ કા શિવ.
અસલ છે ને, જોતા ને કાન.
ઓલું ઓલું તો બકરીનું છે ને
હા, બકરીનું છે, આ ઘેટાના.
શિવ, રમાડ રમાડ. આપણે ઘેર નથી લઈ જવું ને.
લઈ જાવ તો લઈ જવા દે હો, થોડાક દી પાછું દઈ દેવાનું એને.
ડિઝાઇન કેવી કા જતા.
હા ઓલું હાવ ઝીણકું છે, આવ્યું છે હજી કાલ, આજ કા કાલ.
હજી ઓલા છે ને ઝીણકા.
જો જો તો ઊભી માન થઈ હકીશ.
ચાલી હું જાય તો બધું ભેરું કરી લીધું. આજ મેં કીધું કઈ બોલતા નથી, નહીં જાવ કે હું તો જોવું.
કલર. હા, ઓલે વાકડી વાકડી કા વાકડી વાકડી
હા, વાકડીયો વાકડીયો.
રમાડ શિવ રમાડ.
એ બિસાડ માંદુ કા કંઈક લાગે જો, હુતું બેઠું હોય છે. આ બે જો કેવા ઊભા થઈ ગયા.
નીંદર આવતી હે. ઈ કઈ ખાવ ઉપર તેમ કે માયું આવી, માયું આવી.
આ કેવું છે જો શિવ?
ભાગમાં તો ભાગમાં એ શિવ કે બેઠું એ ઓલું બરાબર છે.
એ બરોબર છે, આપણે રમાડીએ કા શિવ? અસલ છે ને?
ઘેટાન બસાન રમાડ લીધા. શિવ એ ઠીક ઠીક રમાડ્યા, બહુ ના રમાડ્યા. બેઠા તા ખરી, પણ કાં જાણે એને માખ્યું ને હેડા નૈડા. એ બસા તો એમાં જ હોય ને શિવ, બકરા ને ઘેટા ને એમાં જ હોય, સેડારા જ હોય.
બકરા તો એમાં જ હોય.
હવે જઈએ. હા, ત્યાં જઈએ. હું તને તેડ લઉં. હાલ, આમ કપાસમાં થઈને જવું પડે.
કેડી કેમણી કરી?
એમ આપણે ભૂમિ હમણાં જઈએ એમ તો ભાગે છે.
હા,
હાલો ને પછી આમ હેઠે થઈને નીકળી જા.
હા,
જો હેડ જોઈ.
ઉષા ડોકા કરીને જોવે છે.
J D
જોઈ લે, જોઈ લે, જોવે છે.
K D
ભાગે છે, ભાગે છે,
P D
ભાગે છે. શાંતિબેન ક્યાંક વાહે ધોડે.
નો થોડાય વાહે થોડા થોડા
હા, આને ભલે પૂછાય,
દીતા હે આપણા.
એ આપણા જ દીવે ને આપણે એના જ દીએ. લે શિવ, હવે દેખાણા ને. હવે તાર બેહવું એને માથે તો બેહાડ દો. ના ના, યા નહીં, એ ઓલ
શિવ કાંઈ કોઈની ખેતરમાં લઈ જાય કા બેહાડીએ તો?
હા સજાવેલા નથી આ બાપા, વાહે ધોડે ને પાડે. ઓલા તો માં સજાવેલા ને હોય કા શું? શાંતિબેન આવડે? શાંતિબેન બોલો.
ના રે ના, એ બોલતા ન આવડે આપણે.
ભૂમિ તું બોલે.
મને નો આવડે હો ભાઈ.
આગળના પગ બે બંધ ચાલે.
જો આ બસા છે જો ન્યા વૈસમાઈ.
કહું કે
R
ના ના,
નાના કેટલા છે? નાના નાના કેટલા છે?
બસલા ને.
T T
કેટલા છે?
T T
હાવ નાના છે, મોટા છે, બધા છે. હવે ભાગ શું ને આપણે ભાઈ, શું ને આપણે ક્યાંય રેવું જાવું ને તો પછી હાલ ને શેરું તું તો હાલ શેરું જોઈ લે. પેરો પેરો ઘેર બોર ખાધા ને હવે ભાઈ ગયું. મજ મોજ પડી ગઈ ને. ને આપણે શું શુક્રવારે આવવાના છે ને મહેમાન, દીના દીદી નીતિનભાઈ. તો નીતિનભાઈનો બર્થડે છે, તો કહી દે હેપી બર્થડે.
Happy birthday. ને હવે છે ને આને તો તેડી તેડીને થાકી રહીએ. શાંતિબેન કે હાલી કે હું તેડ લઉં, કેમ કે અહીંયા તો શું છે કે કપાસમાં હલાય નહીં, એ લાગી જાય. એટલે તેડી હતી. શાંતિબેન કે તેડ લઉં, નહીં મારી પાસે લેવા ગયા હતા, ઈતળીની જેમ સોટી રહી. કેમ સોટી રહી હતી? હાવ મને પકડી લીધી હતી. ને ભૂમિકા હું ગોળ ગોળ કર લઉં માલિક વાહે, તો કે નહીં કે. પછી ઘડીક તેડો ને ઘડીક હેઠા ઉતારો ને વળી પોરો ખાતી આમ થાકી રહીએ. સીવું થકવી દે બાપા. અટાણે અહીં હેઠે ભીનું છે, અટાણ તમને એમ થતું હોય છે કે હેઠે મૂકી દો. અટાણ છે ને જો ભીનું છે, ક્યાંક ભીનું છે ને ક્યાંક કોરું છે, એટલે હવે તેડી જ લઉં. ને કંઈક કંઈક તો છે ને થકવી દઈ હાવ સીવું. એમ થાય કે હા YouTube જ બંધ કરી દઈએ, પણ બંધ ન કરાય, કરાય બંધ ન કરાય, માથું દુખી જાય કંઈક કંઈક તો અડધી અડધી રાત સુધી રમાડવું ને પછી અને હુવરાવીને હા વિડીયો એડિટ કરવો ને કાયમ કોમેન્ટના જવાબ રેગ્યુલર બધાને દવા જ છું. તોય અમુકને એમ થાય છે કે મારી કોમેન્ટના જવાબ નથી દેતા. તમે કહેજો રેગ્યુલર હું જવાબ દવા જ છું બધાને, કાયમી ને કાયમી. તો એવું છે, એ કાંઈ થશે ને બધું થાકી રહીએ, એટલે કંઈક કંઈક તો એમ જ થાય કે બંધ કરી દઉં, પણ નહીં બંધ કરવા દ્યો તમે. તમે છે ને એટલી સારી સારી કોમેન્ટો કરો, એટલો પ્રેમ આપો, એટલે છે ને બંધ નથી થાય એમ, બરાબર ને? શું મારા સંપલિયામાં ગારો છૂટી ગયો. હું બંધ કરી દઉં ને તો એકવાર એમાં કોમેન્ટ હતી કે તમે કિરણબેન બંધ કરી દો ને, તો એ કે મેં યુટ્યુબ ફેમિલી આખી તમારે ઘેર પૂગી જાય, તો તો બંધ કરી જ દેવું, એટલે યુટ્યુબ ફેમિલી આપણે ઘેર આવે નહીં. એવું છે, અલગ અલગ વિચાર આવે, થાકી રહીએ ને તો એ તેમ થાય કે બધું આમ મૂકી દઈએ. હાલો હવે પૂગી ગયા, એ ભગવાન હાલવા માંડો. હા થાકી ગયા, થાકી ગયા, થાકી ગયા.
Oi.
હવે આવ્યા
Me. Aya.
શિયાળો વયો ગયો ને. હે
આવ્યા
એક જ ડાયરમાં આવ્યા આ વખતે, એક જ ડાયર.
હે પછી કાપી નાખે ને દર
હા એક જ ડાયરમાં આવ્યા.
એક લાઈન
દે કાકાને દે ખાવા એક.
ખાટા મીઠા કા.
આ વખતે આવ્યા છે એવો છે, એક જ ડાયરમાં આવ્યા.
હા
કેવું છે?
બે કટાણ આપ્યા હતા, આમ ઘુમરો મારીને જોવા ગયા હતા, વાર લાગી ગયા આખો. આમ ઘુમરો ખેતર માર્યો કપાસમાં હાલીને. પૂછો ને શિવન કેટલા હતા શિવ?
હા, સાંજે કેટલા હતા?
બહુ
હા,
મજા આવી ગઈ. બેઠી હતી માથે. હે
કેવો સવાલ કર્યો જોઈ લે.
બેઠી હતી.
એ ન બેહવા દે કા, એ તો ચોપાટી હોય ને ઈ બે.
એ ભરોસો ન કરે. હા તો ગદાડી દે, હેઠા ગદવી દે. એ બસારા માંડ્યા હતી ખેટાના? ના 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 બસારા માંડ્યા.
હે, ખેટાને બસા હતા એટલે.
મોજ પડી ગઈ, મોજ કા.
હા,
બોર એકલા ખાટા મીઠા.
દરખા દુનિયા ના આવે આ ફેરે.
અરે દરખે રાખી બોયડી ભરી હોય આ વખતે તો એક જ ડાયરમાં છે, એ તમારે ખાવા હોય ને તો બેગ દીકમાં પૂગી જાજો ને કહીએ વૈયા જા.
હવે શિયાળો વયો ગયો, ધીમે ધીમે જવામાં છે.
જવામ છે, એકવાર ટાઈટ હજી મામી નામ પડશે.
હમ એક રાઉન્ડ લે પછી.
થોડાક દી પોરો લેહે, એક રાઉન્ડ લેહે હજી તો, એટલે એ પછી વૈયા જાહે બોર, એટલે મોજ માણવી એ બોર નહીં તો પૂગી જાજો.